ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ, 20મો અધ્યાય, કડી 20થી 28. એ વખતે ઝબદીના છોકરાઓની માએ પોતાના છોકરાઓ સાથે આવીને ઈસુને પગે પડીને વરદાન માંગ્યું. ઈસુએ તેમને કહ્યું, તારે શું જોઈએ છે? બાઈએ કહ્યું, આપ એવી આજ્ઞા ફરમાવો કે આ મારા બે દીકરામાંથી એક આપના રાજ્યમાં આપને જમણે હાથે અને બીજો આપને ડાબે હાથે બેસે. ઈસુએ કહ્યું, તમે શું માંગો છો એ તમે સમજતા નથી. મારે જે પ્યાલો પીવાનો છે તે તમે પી શકશો? તેમણે કહ્યું, બેશક. ઈસુએ તેમને કહ્યું, મારો પ્યાલો તો તમે પીવા પામશો, પણ મારે જમણે હાથે અને ડાબે હાથે બેસવાનો અધિકાર આપવો એ મારા હાથની વાત નથી. એ તો મારા પિતાએ નક્કી કર્યું હશે તેમને જ મળશે. બાકીના 10 શિષ્યો આ સાંભળીને બે ભાઈઓ ઉપર રોષે ભરાયા. ત્યારે ઈસુએ તેમને બધાને પાસે બોલાવીને કહ્યું, તમે જાણો છો કે દુનિયાના રાજકર્તાઓ લોકો ઉપર દોર ચલાવે છે અને તેમના આગેવાનો તેમને દબાવે છે, પણ તમારામાં એમ ન થવું જોઈએ. તમારામાં તો જે કોઈ મોટો થવા ઈચ્છતો હશે તેણે તમારો સેવક થવું પડશે, અને જે કોઈ તમારામાં પહેલો થવા ઈચ્છતો હશે તેણે તમારો ગુલામ થવું પડશે. જેમ માનવપુત્ર સેવા લેવા નહીં પણ સેવા કરવા અને સૌની મુક્તિ માટે પોતાનું જીવન અર્પી દેવા અવતર્યો છે. આ પ્રભુની વાણી છે.
તે જ આપણો આધાર છે.
માનવ પુત્ર સેવા લેવા નહીં પણ સેવા આપવા જ અવતર્યો છે. જય ઈસુ વાલા યુવા મિત્રો અને ધર્મજનો. આજના પાઠમાં પ્રભુ આપણને શીખવાડે છે કે પ્રાર્થના આપણે કઈ રીતે કરવી જોઈએ, કે આપણે પ્રાર્થનામાં શું માગવું જોઈએ. વચન તો કહે છે, માગો એટલે મળશે, શોધો એટલે જડશે અને ખખડાવો એટલે બારણું ખુલશે. તો આપણે આપણી પ્રાર્થનામાં શું માંગીએ છીએ? શું આપણી જીવન જરૂરિયાતની વસ્તુઓ કે સામાજિક વસ્તુઓ જ માગ માગ કરીએ છીએ? પ્રભુ આપણને એવું કહે છે કે તમે આવી વસ્તુઓ ના માગો, તમે આધ્યાત્મિક રીતે સખત થવાય તેવી વસ્તુઓ, જેમ કે પ્રભુની શાંતિ, શક્તિ કે પ્રભુનો પ્રેમ કે પવિત્ર આત્માનું વરદાન, આ બધી વસ્તુઓ માગો. અને એટલે જ આપણા આજના વચનમાં કહે છે, તમે શું માગો છો એ તમને સમજ નથી પડતી. બીજું, પ્રભુ આપણને આજે સેવાનું કામ શીખવાડે છે, તો આપણે સેવા કઈ રીતે કરવી જોઈએ? આપણા માટે સેવા એટલે શું છે? શું મોટાઈ કરવી કે મોટાઈ મારીને અભિમાન કમાવું? તો આવી અભિમાન કમાયેલી સેવાનો મતલબ જ શું? પ્રભુ આપણને શીખવે છે, સેવા એટલે પેલી બાઈએ જેમ દાન કર્યું હતું એ રીતની સેવા કરવી, કે તમારો ડાબો હાથ પણ ન જાણે કે તમારો જમણો હાથ શું કરી રહ્યો છે. તમે આ રીતે સેવા કરો તો જ તમારા એકાંતમાં વસનાર તમારા પ્રભુ તમને બદલો આપશે. પ્રભુ અભિમાન માટે બીજું પણ વચન કહે છે કે તમે કોઈ જગ્યાએ ગયા હોય તો તમે આગળ જઈને બેસી ના જશો. કદાચ તમારા કરતાં કોઈ મોટું વ્યક્તિ આવશે અને તમને બધાની વચ્ચેથી બહાર કાઢી મૂકવામાં આવશે તો એ અપમાનજનક બનશે. અને એટલે જ પ્રભુ આજે આપણા વચનમાં કહે છે કે જેને મોટું થવું હશે એને પ્રભુના સેવક બનવું પડશે. તો પ્રભુનું સેવક બનવા માટે આપણે આ રીતે જ ગુપ્ત દાન કરીએ અને ગુપ્ત સેવા કરીને આપણે પ્રભુને મળેલું જે વરદાન કે પ્રભુને એકાંતમાં મળેલા જે વરદાનોને પ્રાપ્ત કરીએ. આમેન.